નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશમાં ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીના આજે પરિણામો આવી ગયા છે. આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ઉમદા દેખાવ કર્યો છે, જ્યારે ભાજપને નિરાશા હાથ લાગી છે. પેટા ચૂંટણીમાં ભાજપ માત્ર એક જ બેઠક પર પોતાના નામ કરી શકી છે. કેરળની એક બેઠક પર કોંગ્રેસે, પશ્ચિમ બંગાળમાં ટીએમસીએ બેઠક પર કબજો કર્યો હતો. ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીમાં ભાજપે માત્ર ગુજરાતમાં જ જીત મેળવી છે. ભાજપનો ગઢ ગણાતા ગુજરાતમાં બે વિધાનસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાંથી માત્ર કડીની બેઠક પર ભાજપે જીત મેળવી છે, જ્યારે વિસાવદરમાં આપનું ચાડું ચાલ્યું છે. મહેસાણા જિલ્લાની કડી બેઠક પર ભાજપના રાજેન્દ્ર ચાવડાએ 39,452 મત સાથે જીત મેળવી હતી, જ્યારે વિસાવદરમાં 17,554 મત સાથે ભાજપના કિરીટ પટેલને હરાવી ગોપાલ ઇટાલિયાએ વર્ચસ્વ જમાવ્યું હતું. ફેબ્રુઆરીમાં ભાજપ ધારાસભ્ય કરશન સોલંકીના નિધન બાદ કડીની ખાલી પડેલી બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતા ચૂંટણી જીત્યા બાદ ભાજપમાં જોડાયા બાદ ફરીથી ચૂંટણી યોજાઈ હતી.